નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academyની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 23મી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર. તો વિડીયો શરૂ કરું એ પહેલાં તમે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન છે એને ડાઉનલોડ કરી શકો છો. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણા કરંટ અફેરની પીડીએફ મેળવી શકશો, બરાબર. આ ઉપરાંત તમે કરંટ અફેરની ઈ બુક મેળવી શકશો, વર્તમાન પત્રિકાઓ મેળવી શકશો. વર્તમાન પત્રિકાઓમાં બે પેજમાં આખા દિવસના કરંટ અફેર કવર થઈ જશે અને એની પ્રિન્ટઆઉટ પણ કાઢી શકાશે. જેટલી પણ પીડીએફ છે એ બધી જ તમે ઇન્ટરનલ સ્ટોરેજમાં સેવ કરી અને એની પ્રિન્ટઆઉટ લઈ શકો છો, બરાબર. તો આવી ફેસિલિટી માત્ર આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન તમને આપશે, બીજું કોઈ પણ તમને ઇન્ટરનલ સ્ટોરેજમાં પ્રિન્ટ ડાઉનલોડ કરવાની ફેસિલિટી નહીં આપે, બરાબર. તો આપણે એ ફેસિલિટી આપીએ છીએ. ઇન્ટરનલ સ્ટોરેજમાં તમે પીડીએફ ડાઉનલોડ કરી પ્રિન્ટઆઉટ પણ નીકાળી શકો છો. ટેસ્ટ સિરીઝ આપી શકો છો. એક વખત ફ્રીમાં ટેસ્ટ સિરીઝ છે એટેમ્પ કરો અને સોલ્યુશન છે એકદમ ડિસ્ક્રિપ્શનમાં આપશું, બરાબર. તો એ પણ તમે જોજો. શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, હાલમાં જ ઓગસ્ટ 2024 દરમિયાન ભારત અને કયા દેશ વચ્ચે મેરીટાઈમ પાર્ટનરશિપ એક્સરસાઇઝનું આયોજન કરવામાં આવેલું હતું? તો ઓગસ્ટ 2024માં મેરીટાઈમ પાર્ટનરશિપ એક્સરસાઇઝ થઈ હતી, આ ભારત અને જર્મની વચ્ચે થઈ હતી. ઓપ્શન બી આપણો આન્સર થશે. ભારતનું જે જહાજ ગયું હતું એનું નામ હતું આઈએનએસ તબ્બર, તબાર અથવા તો તબ્બર, બરાબર. જે રીતે તમે એને પ્રોનાઉન્સિએટ કરો એ રીતે. આઈએનએસ તબાર ગયેલું હતું, બરાબર. અને જર્મની અને ભારત વચ્ચે આ મેરીટાઈમ પાર્ટનરશિપ એક્સરસાઇઝ થઈ હતી. તો હાલમાં જ આ ભારત જર્મની વચ્ચે એક્સરસાઇઝ થઈ છે. ક્યારે થઈ હતી? 5 ઓગસ્ટના રોજ, બરાબર. અને બાકી વાત કરું તો આ એક્સરસાઇઝ છે એનું આયોજન કિલ કેનાલ ખાતે કરવામાં આવેલું હતું. અને કિલ કેનાલ ક્યાં છે? ઉત્તરી સાગરને બાલ્ટિક સાગર સાથે જોડે છે. ઉત્તરી સાગર, બરાબર, નોર્થ સી, એને બાલ્ટિક સાગર સાથે જોડે છે. ક્લિયર? તો આ વસ્તુ યાદ રાખશું. બાકી આ એક્સરસાઇઝમાં આઈએનએસ તબ્બરે ભાગ લીધો છે. આઈએનએસ તબ્બરે કોંકણ યુદ્ધ અભ્યાસમાં પણ ભાગ લીધો હતો. કોંકણ યુદ્ધ અભ્યાસ કોની વચ્ચે થાય છે? ભારત અને બ્રિટન વચ્ચે, બરાબર, અથવા તો યુકે વચ્ચે. આઈએનએસ તબ્બર છે એ રશિયાની નૌસેના પરેડમાં પણ ભાગ લેવા ગયું હતું અને રશિયા સાથે એમણે મેરીટાઈમ પાર્ટનરશિપ એક્સરસાઇઝમાં પણ એમણે ભાગ લીધો હતો. કોણે? આઈએનએસ તબ્બરે. તો આટલા બધા અગત્યના મુદ્દા છે એ આઈએનએસ તબ્બર સાથે સંકળાયેલા છે. એક પ્રકારનું ફ્રિગેટ છે આઈએનએસ તબ્બર. શું છે? ફ્રિગેટ. હાલમાં જ કયા દેશ દ્વારા 18 ક્વીન ફેન નામના સેટેલાઇટનું લોન્ચિંગ કરવામાં આવેલું હતું? આવું ક્વીન ફેન ને ફેંગ ફેંગ ને નામ હોય કોના હોય? ચીનના.
તો ઓપ્શન બી આપણો આન્સર થશે. તો હાલમાં જ છે આ ક્વીન ફેન નામના સેટેલાઇટનું લોન્ચિંગ છે એ ઓગસ્ટ 24 દરમિયાન ચીન દ્વારા કરવામાં આવેલું છે. આન્સર આવશે ચીન. કયા રોકેટની મદદથી લોન્ચ કર્યું? તો કે Long March 6. Clear? Long March 6 નામના રોકેટની મદદથી આને લોન્ચ કર્યું છે. બાકી ચીનના અહીંયા ચાર પાંચ મિશન છે જે હમણાં જ છેલ્લા એક મહિનામાં જ ચર્ચામાં રહેલા છે. સ્વોમ મિશન છે, એને ચીને લોન્ચ કર્યું હતું લોંગ માર્ચ 2C રોકેટની મદદથી. તિયાન હુઈ 502 સેટેલાઇટ ચીને લોન્ચ કર્યો હતો લોંગ માર્ચ 6ની મદદથી. એપસ્ટાર 6E satellite છે, ચીને લોન્ચ કર્યો હતો લોંગ માર્ચ 2Cની મદદથી અને જીઓફેન 1105 નામનો સેટેલાઇટ ચીને લોન્ચ કર્યો હતો લોંગ માર્ચ 6ની મદદથી. તો બધા ચીનના અગત્યના મિશન છે જે તમે યાદ રાખજો. હાલમાં જ વિશ્વ જળ સપ્તાહ ક્યારે ઉજવાયેલો છે? તો વિશ્વ જળ સપ્તાહ હમણાં જ ઉજવાયેલો હતો. ડેટ આમાં બરાબર નથી આપી. ડેટ છે આની 25 ઓગસ્ટથી શરૂ થયો હતો અને 29 ઓગસ્ટ સુધી ચાલવાનો હતો. એવો એક ઓપ્શન દેખાતો નથી મારા ખ્યાલથી. સી વાળો ઓપ્શન સુધારી લઈએ, બરાબર? સી વાળો નહીં, બી વાળો સુધારીએ. 29 ઓગસ્ટ તો છે, અહીંયા 25 કરી નાખીએ તો ઓપ્શન બી કરેક્ટ આન્સર થઈ જશે. તો અહીંયા ઓપ્શનમાં આન્સર જ નહોતો, તો આ ક્વેશ્ચન છે એને મિસ્ટેકની અંદર કાઉન્ટ કરશું અને બધાને ગ્રેસિંગ આપી દેશું. તો વિશ્વ જળ સપ્તાહ 25થી લઈને 29 ઓગસ્ટ દરમિયાન ઉજવવામાં આવેલો હતો. કોણ ઉજવે છે? સીવી. સીવીનું પૂરું નામ છે સ્ટોકહોમ ઇન્ટરનેશનલ વોટર ઇન્સ્ટિટ્યૂટ, બરાબર? આ વિશ્વ જળ સપ્તાહ ઉજવે છે. 1991માં સૌથી પહેલી વખત ઉજવાયેલો હતો. 2024ની થીમ છે "Bringing border water for a peaceful and sustainable future". તો આ એની થીમ છે, થીમ યાદ રાખવાની છે. ગુલામ વેપાર અને તેના નાબૂદી માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ ક્યારે ઉજવાયેલો છે? તો આ દિવસની ઉજવણી 23 ઓગસ્ટે કરવામાં આવેલી હતી. આન્સર આવશે 23 ઓગસ્ટ. તો ગુલામ વેપાર અને તેના નાબૂદી માટેનો જે વિશ્વ દિવસ છે, આ 23 ઓગસ્ટના રોજ ઉજવવામાં આવેલો હતો. આ દિવસને અંગ્રેજીમાં International Day for the Remembrance of Slave Trade and its Abolition તરીકે ઓળખવામાં આવે છે. 1971માં સંત ડોમિંગ્યુમાં બળવો થયો હતો. સેન્ટ ડેમિંગ્યુ, સેન્ટ, સંત નહીં, સેન્ટ, સેન્ટ ડેમિંગ્યુ. ત્યાં બળવો અને ગુલામી તેમજ માનવીયકરણના અંતનો માર્ગ છે મોકળો કરનાર પુરુષો અને સ્ત્રીઓની સ્મૃતિને સન્માનિત કરવા માટે આ દિવસ ઉજવાય છે. 1998માં આને યુએનએ એપ્રુવ કર્યું, મંજૂરી મળી, બરાબર?
અને 1999માં આ દિવસ સૌથી પહેલી વખત ઉજવાયેલો હતો. બહુ ડીપમાં નહીં જવાનું, બરાબર? કેટલું યાદ રાખવાનું? એક તો આ દિવસનું નામ યાદ રાખો, ગુલામ વેપાર અને તેના નાબૂદી માટેનો આંતરરાષ્ટ્રીય દિવસ 23 ઓગસ્ટે ઉજવાય છે. સૌથી પહેલી વાર ક્યારે ઉજવાયેલો? તો કે 1999માં. કોણ ઉજવે છે? તો કે યુનાઇટેડ નેશન્સ ઉજવે છે. ત્રણ પોઈન્ટ યાદ રાખવાના, બીજું આની પાછળની સ્ટોરી યાદ રાખવાની જરૂર નથી. ઇન્ટરનેશનલ અર્થ સાયન્સ ઓલિમ્પિયાડ એનું આયોજન કયા દેશમાં થયું? આ થયેલું હતું, ક્યાં થયું? લગભગ ચીનમાં, બીજિંગમાં થયેલું હતું, સાચો છું, બરાબર? તો આન્સર આવશે ચીન. તો આંતરરાષ્ટ્રીય ઓલિમ્પિયાડનું આયોજન ચીનના બીજિંગમાં થયેલું છે, બરાબર? તો એ યાદ રાખશું. હાલમાં જ ઇન્ટરનેશનલ અર્થ સાયન્સ ઓલિમ્પિયાડ છે, બરાબર, એનું આયોજન ચીનના બીજિંગમાં થયેલું છે. 17મી આવૃત્તિ છે 2024ના રોજ. સૌથી પહેલી જે આવૃત્તિ છે એનું આયોજન થયેલું હતું 2003માં, બરાબર? ટોટલ ભારતે કેટલા મેડલ મેળવેલા? ભારતે 8 મેળવ્યા, જેમાંથી 3 ગોલ્ડ હતા, 2 સિલ્વર હતા અને 3 બ્રોન્ઝ હતા. તો આ આટલા મુદ્દા યાદ રાખવાના થાય. ટોટલ 8 મેડલ, એમાંથી 3 હતા ગોલ્ડ. બસ આટલું યાદ રાખો તો પણ ચાલે, બરાબર? આયોજન થયું ચીનમાં, એટલું યાદ રાખો. હાલમાં ચર્ચામાં રહેલ આપદા પ્રબંધન સંશોધક વિધેયક 2024 કયા વર્ષના આપદા પ્રબંધન અધિનિયમનું સ્થાન લેશે? તો 2005નો જે અધિનિયમ છે એનું સ્થાન લેશે. આન્સર આવશે આપદા પ્રબંધન અધિનિયમ 2005. હાલમાં જ આપદા પ્રબંધન સંશોધક વિધેયક છે 2024 ચર્ચાનો વિષય બન્યું હતું, જે 2005ના આપદા પ્રબંધન અધિનિયમનું સ્થાન લેશે. આ દિલ્હી અને ચંદીગઢને બાદ કરતા દેશના તમામ રાજ્યની રાજધાની તેમજ જે મોટા શહેરો છે જેમાં નગર નિગમ છે એ તમામને આ લાગુ થશે. ક્લિયર? આ વિધેયક હેઠળ છે અર્બન ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટીનું સ્થાપના કરવામાં આવશે. આ વિધેયક છે બીજું શું શું આપણને આપશે? તો વિધેયકથી છે નેશનલ અને સ્ટેટ લેવલ પર એક ડિઝાસ્ટર ડેટાબેઝ તૈયાર કરવામાં આવશે, કે જેટલી નુકસાની થઈ છે, ડિઝાસ્ટર થયું છે, એનો એક ડેટાબેઝ બનશે. આ વિધેયકથી છે સ્ટેટ ગવર્મેન્ટ છે એ એનડીઆરએફ જેવું પોતાનું સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ છે એ બનાવી શકશે. તો આ વિધેયકના મારફતથી છે જેમ એનડીઆરએફ છે એવું રાજ્યમાં પણ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ છે એ રાજ્ય બનાવી શકશે. એનડીઆરએફની વાત થાય છે તો એનડીઆરએફનું પૂરું નામ છે National Disaster Manage Response Force થાય, ગૃહ મંત્રાલય હેઠળ કાર્ય કરે, બરાબર? આ અધિનિયમથી છે એનડીએમએ અને એસડીએમએ, બરાબર? એનડીએમએનું પૂરું નામ થાય નેશનલ ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઓથોરિટી, બરાબર? તો એનડીએમએ અને એસડીએમએ પોતાનો પ્લાન બનાવી શકશે. એનડીએમએના અધ્યક્ષ કોણ હોય? વડાપ્રધાન હોય હંમેશા. નીતિ આયોગના કોણ હોય? વડાપ્રધાન હોય. એવી જ રીતે આના પણ વડાપ્રધાન હોય.
નેક્સ્ટ ક્વેશ્ચન છે, હાલમાં જ The State of the World Mangroves 2024 report છે કોના દ્વારા જાહેર કરવામાં આવેલો? આ રિપોર્ટ છે, સોરી, જાહેર કોના દ્વારા કરવામાં આવેલો નહીં, આ રિપોર્ટ હમણાં જ જાહેર થયો છે. રિપોર્ટ પ્રમાણે વિશ્વમાં સૌથી વધારે મેંગ્રુવના વૃક્ષો કયા દેશમાં આવ્યા છે? આ ઇન્ડોનેશિયામાં આવેલા છે. આન્સર આવશે ઓપ્શન બી, ઇન્ડોનેશિયા. તો ખાલી ક્વેશ્ચન એટલો જ હતો કે સૌથી વધુ મેંગ્રુવના વૃક્ષો ક્યાં છે? તો કે ઇન્ડોનેશિયામાં છે. State of the World's Mangrove 2024 report છે, આ ગ્લોબલ મેંગ્રુવ એલાયન્સે જાહેર કર્યો છે. કોણે જાહેર કર્યું છે? ગ્લોબલ મેંગ્રુવ્સ એલાયન્સે. આ ગ્લોબલ મેંગ્રુવ્સ એલાયન્સ ક્યારે બન્યું? 2018માં જ બનેલું છે. રિપોર્ટ પ્રમાણે વિશ્વના 21% મેંગ્રુવના વૃક્ષો છે ઇન્ડોનેશિયામાં આવેલા છે, જે સૌથી વધારે પણ છે. વિશ્વનું સૌથી મોટું મેંગ્રુવનું જંગલ કહીએ તો ક્યાં આવ્યું છે? સુંદરવનમાં આવેલું છે, પશ્ચિમ બંગાળ, ભારતમાં, અને બાંગ્લાદેશ સુધી તે ફેલાયેલું છે. મેંગ્રુવ છે એ ક્યાં જોવા મળે? જ્યાં નદી અને સમુદ્રનું સંગમ થાય ત્યાં, બરાબર? એવા વિસ્તારોમાં મેંગ્રુવના જંગલો અથવા તો મેંગ્રુવના વૃક્ષો જોવા મળે. મેંગ્રુવ ક્યાં જોવા મળે? જ્યાં નદી અને સમુદ્રનું સંગમ થાય એવા વિસ્તારોમાં એના વૃક્ષો જોવા મળે છે. આ સુનામીથી બચવા માટે મેંગ્રુવના વૃક્ષો છે મદદરૂપ છે, ઓક્સિજન પણ વધારે આપતા હોય છે. ભારતમાં સૌથી વધારે મેંગ્રુવના વૃક્ષો પશ્ચિમ બંગાળમાં, બીજો ક્રમ છે ગુજરાતમાં આવે છે. ગુજરાતમાં કચ્છની ખાડીમાં અને ખંભાતની ખાડીમાં મેંગ્રુવના વૃક્ષો છે એ જોવા મળે છે. એ બધું યાદ રાખશું. આસામ રાઇફલ્સના નવા મહાનિદેશક કોણ બન્યું છે? વિકાસ લખેરા આસામ રાઇફલના નવા મહાનિદેશક બન્યા છે. તેમને યાદ રાખશું. ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ વિકાસ લખેરા આસામ રાઇફલ્સના નવા મહાનિદેશક બન્યા છે. પીસી નાયરનું એ સ્થાન લેશે. આસામ રાઇફલ્સની વાત કરું તો સૌથી જૂની પેરામિલિટરી ફોર્સ છે. 1835માં આસામ રાઇફલ્સ બની હતી અને પૂર્વોત્તરની પ્રહરી તરીકે પણ ઓળખવામાં આવે છે આસામ રાઇફલ્સને. એનું આસામ રાઇફલ્સનું હેડક્વાર્ટર છે એ મેઘાલયના શિલોંગમાં છે અને મ્યાનમારની બોર્ડર ઉપર છે આસામ રાઇફલ રક્ષા કરે છે, એ પણ યાદ રાખશું, બરાબર? મ્યાનમારની બોર્ડર ઉપર રક્ષા કરે છે. થોડાક વન લાઇનર ક્વેશ્ચન જોઈ લઈએ. સૌથી પહેલો ક્વેશ્ચન છે, ગુજરાતના કયા જિલ્લામાં WHO દ્વારા ભારતમાં વૈશ્વિક પારંપરિક ચિકિત્સા કેન્દ્ર ખોલવા માટે ડોનર એગ્રીમેન્ટ કરવામાં છે? તો WHO એ ભારત સાથે ડોનર એગ્રીમેન્ટ કર્યા છે એ તો ખબર છે, પણ ગુજરાતના કયા જિલ્લામાં એ વૈશ્વિક પારંપરિક ચિકિત્સા કેન્દ્ર ખોલશે? તો ગુજરાતના જામનગરમાં ખોલશે, બરાબર? Global Centre of Traditional Medicine. હાલમાં જ Asian Development Bank છે એમના દ્વારા ભારતના કેટલા રાજ્યમાં સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ અને સેનેટાઇઝેશનમાં સુધાર માટે 200 મિલિયન ડોલરની લોન આપવામાં આવી છે? આઠ રાજ્યના 100 શહેરો માટે એશિયન ડેવલપમેન્ટ બેંકે લોન આપેલી છે. હાલમાં કયા દેશની યુટેલસેટ વન વેબ સેટેલાઇટ નામની કંપની છે, એણે ભારતીય એરટેલ સાથે કરાર કરે છે. તો આ જે કંપની છે યુટેલસેટ વન વેબ સેટેલાઇટ, તો એ ફ્રાન્સની કંપની છે. ભારતીય એરટેલ સાથે એણે કરાર કરેલા છે. હાલમાં જ ચર્ચામાં રહેલ કાકાડુ નેશનલ પાર્ક કયા દેશમાં આવેલું છે? કાકાડુ નેશનલ પાર્ક છે ઓસ્ટ્રેલિયામાં આવેલું છે. કાકાડુ યુદ્ધ અભ્યાસ પણ આપણે ઓસ્ટ્રેલિયા સાથે કરીએ છીએ. હાલમાં જ કર્ણાટક રાજ્યની સરકારે રામનગર જિલ્લાનું નામ બદલીને બેંગ્લોર સાઉથ કર્યું છે. તે શેના માટે પ્રસિદ્ધ છે? તો રામનગર જિલ્લો ટૂંકમાં અત્યારે એનું નામ બદલાઈને બેંગ્લોર સાઉથ થઈ ગયું છે. આ રામનગર જિલ્લો શેના માટે પ્રસિદ્ધ છે? ચન્નાપટના ટોયસ એટલે કે ચન્નાપટનાના રમકડા માટે પ્રસિદ્ધ છે. ભારતના નવા કેબિનેટ સચિવ તરીકે કોણ નિયુક્ત થયું છે? ટી.વી. સોમનાથન છે. ભારતના નવા કેબિનેટ સચિવ બનેલા છે. આર્થિક બાબતોની મંત્રીમંડળ સમિતિએ 8 મહત્વપૂર્ણ હાઈસ્પીડ કોરિડોર પરિયોજનાને મંજૂરી આપી છે. તેની લંબાઈ કેટલી છે? લંબાઈ છે 936 કિલોમીટર. યુએન ઇકોસોક છે, જેનું પૂરું નામ થાય સંયુક્ત રાષ્ટ્ર આર્થિક અને સામાજિક પરિષદ, ચર્ચાનો વિષય બન્યું હતું. મુખ્ય મથક ક્યાં છે? અમેરિકાના ન્યુયોર્કમાં છે. નામદફા રાષ્ટ્રીય ઉદ્યાન ચર્ચાનો વિષય બન્યું, ક્યાં આવેલું છે? અરુણાચલ પ્રદેશની અંદર આવેલું છે. અહીંયા જ આ સાથે આપણે કરંટ અફેરને વિરામ આપીએ, બરાબર? મળશું નેક્સ્ટ વિડીયોમાં 24મી તારીખના કરંટ અફેર સાથે. ત્યાં સુધી રજા લેશું. આવજો, bye bye, good night, શુભરાત્રી. Thank you for watching.